અંકલેશ્વર શહેરમાં મતદાર યાદીમાં નવા નામ નોંધાવવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે એક ઓક્ટોબર બે હજાર પચીસ થી એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન અઢાર વર્ષ પૂર્ણ કરેલા અથવા પૂર્ણ કરનાર યુવાન અને યુવતીઓ પોતાના નામ મતદાર યાદીમાં નોંધાવી શકશે મતદાર યાદીમાં નામ નોંધાવવા માટે અરજદારે પાસપોર્ટ સાઇઝનો ફોટો આધાર કાર્ડ લિવિંગ સર્ટિફિકેટ લાઇટ બિલ અથવા રેશન કાર્ડ તેમજ ઘરના એક વ્યક્તિનું ચૂંટણી કાર્ડ સાથે ફોર્મ નંબર છ સબમિટ કરવાનું ફરજિયાત રહેશે આ સમગ્ર કામગીરી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અંતર્ગત હાથ ધરવામાં આવી રહી છે નાગરિકોને પોતાના વિસ્તારના બીએલઓ પાસે ફોર્મ સબમિટ કરાવવા માટે અપીલ કરવામાં આવી છે અંકલેશ્વર નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલે શહેરના તમામ પાત્ર યુવાનો અને યુવતીઓને આ તકનો લાભ લઈ લેવા પોતાનું નામ મતદાર યાદીમાં નોંધાવવા માટે અપીલ કરી છે અંકલેશ્વર શહેર હટ વિસ્તારની અંદર જે નવા મતદારો છે જેમનું ઉંમર એક દસ બે હજાર પંદરથી એકત્રીસ બાર બે હજાર પચીસ સુધીમાં અઢ વર્ષ પૂર્ણ થયા હોય તો એવા નવા મતદારોએ પોતાના જે બૂથ છે એ બુથની અંદર જે એસઆરઆઈની કામગીરી દરમિયાન જે બીએલો છે એમની પાસેથી ફોર્મ નંબર છ ભરવાનું રહેશે ફોર્મની સાથે એક ફોટો એક લિવિંગ શરતી આધાર કાર્ડ લાઇટ બિલ અને ઘરના કોઈપણ એક વ્યક્તિનો ઇલેક્શન કાર્ડની ઝેરોક્ષ આપવાની રહેશે આ પ્રક્રિયા હાલ શરૂ કરવામાં આવી છે તો અંકલેશ્વરના તમામ નવા અઢાર વર્ષ પૂર્ણ કરનાર દરેક મતદારો ને મારી નમ્ર વિનંતી છે કે આપ સૌ પોત બૂથ બુથ ઉપર જે બીએલો છે એમની પાસે તાત્કાલિક ભરી ડોક્યુમેન્ટ એમને જમા કરાવશો ધર્મેશ પટેલ આર ન્યૂઝ ન્યુઝ અંકલેશ્વર